ઘટાડાનું કારણ બનતું દેખાઈ રહ્યું છે TCS. એને લઈને એક મોટા સમાચાર આવ્યા છે. કંપની મોટા સ્તરે છટણીની તૈયારી કરી રહી છે અને પોતાના વર્કફોર્સમાંથી આશરે 2% કર્મચારીઓને ઓછા કરશે. 12,000થી વધારે લોકોની અહીંયાથી નોકરી જઈ શકે છે અને આ સમાચાર બાદ સ્ટોકમાં આજે ઘટાડા સાથેનો કામકાજ જોઈ રહ્યા છે. આના પર વધુ વિગત લઈએ, સહયોગી નીરજ કંસારા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરજજી, જણાવો, ખાસ કરીને TCSમાં આ છટણીના સમાચાર બાદ એક મોટો ઘટાડો આવ્યો છે, શું વિગતો છે?
જી, ખાસ કરીને વીકેન્ડ દરમિયાન આપણને જે ન્યૂઝ આવતા દેખાયા એ ન્યૂઝ પર એક વખત ડિટેલમાં ચર્ચા કરવી બને છે, કારણ કે 12,000 લોકોને કાઢવાની વાત અહીંયાથી TCSએ કરી છે અને ખાસ કરીને તેમણે 12,000નો આંકડો નથી આપ્યો. એમણે કહ્યું છે પોતાના વર્કફોર્સમાંથી 2% જેટલા લોકોને કાઢશે, એટલે એનો જે રફલી આંકડો છે 12,000ની આજુબાજુનો છે. હવે આ કોને કાઢશે? તો જે મિડ અને સિનિયર લેવલના લોકો છે એમની છટણી અહીંયાથી થવા જઈ રહી છે. એટલે જે નવા રિક્રુટર છે કે જે નવા લોકો આવ્યા છે એના પર અહીંયા કદાચ આપણને બહુ મોટી ગાજ આવતી જોવા ન મળે. પરંતુ અહીંયાથી એટલું પણ મહત્ત્વનું છે, મની કંટ્રોલના એક્સક્લુઝિવ સાથેની વાતચીતમાં TCSના CEO છે કૃતિવાસન સાહેબ, એમણે ખાસ કરીને મહત્ત્વના નિવેદન આપ્યા છે. એમણે કહ્યું છે કે AI ભલે અમને અત્યારે પ્રોડક્ટિવિટીમાં લગભગ 20% જેટલી વધુ પ્રોડક્ટિવિટી આપે છે, પરંતુ આજે છટણીનો નિર્ણય છે એ AIની વધુ પડતી પ્રોડક્ટિવિટીને કારણે અમે નથી લીધો, એવું એમનું કહેવું છે. એમનું આ સાથે એ પણ કહેવું છે કે આ નિર્ણય સ્કિલ મિસમેચને કારણે લેવામાં આવ્યો છે. એવું નથી કે અમને ઓછા લોકોની જરૂરત છે, પરંતુ જ્યાં જરૂરત છે તેના પર વધુ ફોકસ રાખીશું, એ પ્રકારનું નિવેદન તેમણે ખાસ કરીને આપ્યું છે. એટલે હવે આ નિવેદન પરથી જો આપણે થોડુંક ડીકોડ કરીએ તો છટણીના કારણો કયા કયા અહીંયાથી હોઈ શકે છે, તો જો સૌથી પહેલાં તો ડિમાન્ડ અને સ્કિલ વચ્ચેની જે મિસમેચ છે એને લઈને ખાસ કરીને એક મોટો ઇસ્યુ અહીંયાથી બની રહ્યો છે. બીજી તરફ અહીંયાથી આપણે જોયું છે કે ડિસ્ક્રેશનરી માંગની અંદર જે સ્લોડાઉન જોવા મળ્યું છે અમેરિકા જેવા દેશોની અંદર, એને લઈને પણ કદાચ આ નિર્ણય આવતો જોવા મળી શકે છે. આ ઉપરાંત ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છે માર્જિનની અંદર દબાણ આપણને IT કંપનીઓમાં દેખાઈ રહ્યો છે અને અત્યારે Q1માં પણ આપણે TCSના માર્જિનમાં થોડું ઘણું દબાણ જોયું. આ ઉપરાંત AI વર્લ્ડમાં ઓછું કરવાથી પણ થોડુંક વધુ મળી રહ્યું છે, એટલે એને કારણે એક આ નિર્ણય છે. બીજી તરફ ઓછા મિડ અને સિનિયર મેનેજર્સની અત્યારે હવે જરૂરત છે અને ફ્યુચર રેડી ઓર્ગેનાઇઝેશન બનવા તરફ તેઓ આગળ વધી રહ્યા છે, એને લઈને ખાસ કરીને આપણને છટણીના નિર્ણય આવતા જોવા મળી રહ્યા છે. જોકે ખાસ કરીને હવે અહીંયાથી બ્રોકરેજીસ TCS પર શું કહી રહ્યા છે આ નિર્ણયને લઈને, તો જો સિટી કહી રહ્યું છે કે Q1ના પરિણામો તો દર્શાવે જ છે કે માર્કેટની અંદર થોડું ઘણું દબાણ છે, એ તો આપણે ઓલરેડી જોઈ લીધું છે, પરંતુ હવે અહીંયાથી માર્જિન અને કેશ ફ્લો આના ટ્રેન્ડ કેવા થાય છે એના પર એક ખાસ ફોકસ રાખવાનું કહેશે. જ્યારે જેફરીઝ થોડું આગળ વધીને અહીંયાથી એ કહી રહ્યું છે કે છટણીને કારણે જે ટૂંકા ગાળાના જે પ્રોજેક્ટના એક્ઝિક્યુશન છે એ થોડાક મોડા પડશે અને કદાચ આ લાંબા ગાળાના વધુ એટ્રિશન માટેના પણ આ સંકેતો હોઈ શકે છે, એવું જેફરીઝનું માનવું છે. એમનું એવું પણ કહેવું છે કે આવનારા સમયમાં જે ખર્ચમાં ઘટાડો કરશે, AI આધારિત પ્રોડક્ટિવિટી વધારશે એમને કદાચ નવી ડીલ વધારે મળી શકશે, એટલે એના પર એક ફાયદો ધ્યાન રાખવાનું. અને જે કંપનીઓ અહીંયાથી માર્કેટ શેર કેપ્ચર કરવા પર નિષ્ફળ જશે તેમણે પણ આવનારા સમયની અંદર છટણી કરવી પડશે. એટલે આ પ્રકારનો મત એક ઓવરઓલ સેક્ટર પર જેફરીઝનો આવતો દેખાઈ રહ્યો છે. એટલે આ છટણીના સમાચાર આવ્યા છે એને લઈને આજે ક્લિયરલી આજે આપણને TCS જ નહીં, આખા IT સેક્ટરમાં એક રિએક્શન આવતું જોવા મળી રહ્યું છે.
જી, તો આ સમાચારના લીધે એક નેગેટિવ કામકાજ જોઈ રહ્યા છે આપણે. આભાર નીરજ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો છટણીના સમાચાર અને TCS જ નહીં પણ બાકી IT સ્પેસમાં ઓવરઓલ આપણને દબાણ બનતું દેખાઈ રહ્યું છે. ગૌરાંગજી, સૌથી પહેલાં આપ પાસેથી વ્યૂ, કઈ રીતે જોઈ રહ્યા છો? એક ચિંતા સતત આ IT space માટે જે રીતની બનતી દેખાઈ રહી છે, ઘણા બધા ફેક્ટર અહીંયા અસર કરી રહ્યા છે. AI જે છે તેના ફાયદા પણ છે, ગેરફાયદા પણ છે, જે આપણે જોઈ રહ્યા છે ખાસ કરીને. અને અત્યારે કંપનીનું કહેવું છે કે સ્કિલ મિસમેચના કારણે આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે અને જે કર્મચારીઓને કાઢવામાં આવશે એ લોકોને મદદ પણ કંપની કરતી જોવા મળશે. પણ એક નેગેટિવિટી ઓવરઓલ IT space માટે બનતી દેખાઈ રહી છે, ચિંતા સતત ને સતત વધતી દેખાઈ રહી છે. કઈ રીતે અહીંયા હવે તમે ધ્યાન રાખી રહ્યા છો આ ન્યૂઝને લઈને?
તો આથી મારા ખ્યાલથી આ સમાચાર ટૂંકા મધ્યમ ગાળા માટે હાવી રહે એની પૂરેપૂરી સંભાવના છે. અને એની સાથે જ મારા ખ્યાલથી ગુરનાની સાહેબે એ બી કીધેલું કે ટૂંકાથી મધ્યમ ગાળા માટે જે IT ક્ષેત્રના સુનેરા દિવસો હતા એ ક્યાંક ને ક્યાંક થોડા ફીકા પડતા નજર આવે છે. હવે એમની સાથે હું સહેમત એટલા માટે છું, કારણ કે જેમ આપણને બધાને ખબર છે કે ભારતીય IT કંપનીઓ મોટા ભાગે અમેરિકા સાથે, અમેરિકન કંપનીઓ સાથે કામકાજ કરે છે અને જે રીતના પરિસ્થિતિ અમેરિકામાં હાલમાં બની રહી છે, ટેરિફને લઈને, પ્રતિબંધોને લઈને, રાષ્ટ્રપતિ ટ્રમ્પની નીતિઓને લઈને વગેરે વગેરે, ફેડની નીતિઓને લઈને, પોવેલ સાહેબની ઉપર જે ટિપ્પણીઓ કરી છે એને લઈને, અને એક આપણે વાત બજારમાં એ બી સાંભળી છે કે કદાચ અમેરિકાની અર્થવ્યવસ્થામાં ધીમાસ આવી શકે છે, રિસેશન આવી શકે છે અને અમેરિકન કંપનીઓ જે બજેટરી ખર્ચો કરતી હતી, બજેટ પર આઈટીની ઉપર જે ખર્ચો કરતી હતી એની ઉપર મોટા પ્રમાણમાં કાપ મૂકવામાં આવશે. હવે એ પરિસ્થિતિમાં આરતી શક્ય છે કે ભારતની IT કંપનીઓની જે આવક છે એની ઉપર અસર પડે. હવે આ વસ્તુ કેટલા લાંબા સમય માટે રહેશે એ પ્રશ્નના ઉત્તર આપવા માટે મારા ખ્યાલથી હાલમાં આપણી પાસે એવા કોઈ કારણ નથી કે આપણે નિર્ણાયક તરીકે આની ઉપર ઉત્તર આપી શકીએ. કહેવાનો અર્થ એ છે કે જો આપણે પહેલી ત્રિમાસિકના નિરાશા જોઈ છે IT કંપનીના પરિણામોમાં, અમારું એવું માનવું છે કે કદાચ આ નિરાશા તમને થોડી ઘણી ઝલક જે છે એ બીજા ત્રિમાસિકમાં બી જોવા મળે. પણ જે ટિપ્પણીઓ અમુક IT કંપનીની મેનેજમેન્ટે કરી છે કે આ વિત્તીય વર્ષના બીજા અડધા ભાગમાં, એટલે કે ત્રીજા અને ચોથા ત્રિમાસિક અને ત્યારબાદ સુધાર થશે અને એ ધીરે ધીરે થશે.
તો આ વસ્તુ ધ્યાનમાં રાખતા અને અમારી જે રિસર્ચ ટીમની કવરેજ છે તો TCS પર છે, Infosys પર છે, HCL tech પર છે ખરીદારીની ભલામણ, LTI Mindtree, L&T Technologies, KPIT Tech, Cyient Limited, આ બાકી બધી અન્ય કંપનીઓ છે જ્યાં આગળ ખરીદારીની ભલામણ છે. અને મને લાગે છે કે થોડો સમય વધારે પડતો લાંબો લાગશે સુધાર આવવા માટે, પણ એવું નથી કે તમારે હવે આ IT ક્ષેત્રની ઉપર મરણોપરાંત લેખ લખી લેવો જોઈએ. મારા ખ્યાલથી એ થોડી ઘણી ઉતાવળ થશે જો એવી રીતના તમે પગલાં લેશો.